તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે શૂટિંગ કરા હરા અને આજે કોમેડી વિડીયો શૂટિંગ નહોતું એટલે આપણે વળી શૂટિંગ લઈ લીધું વ્લોગ બનાવવા. તો બ્લોગની અંદર જોડાયેલ રહેજો. તો મસ્ત ઢાબા ઉપર આવી ગયા આપણે અને લોકેશન પણ મસ્ત તમે જોઈ શકો. થોડુંક આજ વાગવામાં વાગ્યા છે સાડા સાત અને હદનો સંધ્યાનો ટાઈમ ટાઈમ છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણી કોમેડી વિડીયોનું લોકેશન આ ઓલી બાજુ મંદિર હિંગળાજમાનું અને આ સંધ્યાનો ટાઈમ છે, તમે જોઈ શકો છો. યાર મકા આ ગોગા મહારાજનું મંદિર છે વડોદરા. આ છે મેલડીમાનું મંદિર, તમે જોઈ શકો છો. અને આપણે આજે સાત વાગે બ્લોગ બનાવવા લઈ લીધો છે, સાડા સાત થઈ ગયા આમ તો જોવા જઈએ તો. મિત્રો આપણે નીચે જઈએ અને તમને થોડુંક કહીએ. મિત્રો જોઈ શકો છો લાગ મિત્રો ટાયર હેડી ગયું છે રિક્ષાનું, ઉપર હેડ્યો તો ના લાગે. શું કેવું મિત્રો તમારું? નીચેનું લોકેશન તો મિત્રો કાચ છે એક અંદર જોઈ શકો છો, એકલા કાચ ફૂટેલા પડ્યા કને મિત્રો, એકલા કાચ. તો મિત્રો આપણે વ્લોગ કેમ નતા આવતા અને જે આપણે કોમેડી વિડીયો વસમાં ડાઉન પડી ગયા હતા કેમ નતા આવતા એ એ આપણે કહેવાના છે આ વ્લોગની અંદર. તો મિત્રો કોમેડી વિડીયોનું કારણ એ હતું કે આપણે એક્ટર પૂરતા નહોતા, એક્ટર પૂરતા નહોતા. જો કે હું તો હાજર જ હતો એટલે એક્ટર પૂરા ના હતા. તોય મિત્રો તમે જોઈ શકો કાલે સવારે જોબુનો વિડીયો આવવાનો છે. આરે વિડીયો વિડીયો અમદાવાદ આવશે તો એડિટિંગ થઈને. તો આ વિડીયો તમે પૂરો જોજો. અને આરતી થઈ રહી હિંગળાજમાની અને આપણે વ્લોગ કેમ નતા આવતા, વ્લોગ કોમેડી કારણ મિત્રો બીજું છે, તમે તમારે આગળ ખોટું નહીં કહું, કારણ બીજું છે. એ કારણ નહીં, આપણે કારણ બીજું છે મિત્રો. એક્ટરો તો હતા એટલા, આપણે ભગોભાઈ હમણે થોડોક બહાર ગયેલા છે એટલે એ પણ નહીં આવતા. હા, અને સંજયભાઈ પણ આવા બહાર ગયેલા છે. એ સંજયભાઈ મિત્રો વાત કરીએ તો અહીંયાની, તો એ નોકરી પર લાગી ગયા છે, એટલે આપણે હવે અહીંયાને નોકરી પર લાગી ગયા છે તો આપણે અહીંયાને પણ કંઈ કહી ના શકીએ. જોઈ શકો પાણી ઊંડું બધા ભરી ગયા છે, ઊંડું થઈ ગયું એટલે. અને બીજું તો મિત્રો, અને બીજું તો મિત્રો તમે કોમેન્ટ કરજો તો હું અમી રીતે તમને વ્લોગ બનાવીને કહીશ અને એક્ટરની સાથે કહીશ. અને ભગોભાઈ પણ આવશે એટલે પણ અહીંયાને પણ કેવરાય છે આપણે. મિત્રો તમે જોઈ શકો છો સંધ્યાનો ટાઈમ. તો મિત્રો તમને અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે ટૂંક સમયમાં તમે કોમેન્ટ કરશો તો આપણે વ્લોગ લઈને આવતા રહીશું. મિત્રો તમે વ્લોગમાં સપોર્ટ નહીં કરતા એટલે આપણા વ્લોગ આવતા નહીં. બીજું એ તો ઘણું કે મિત્રો લાંબુ કારણ છે, વ્લોગ તમે સપોર્ટ નહીં કરતા એના કારણે વ્લોગ નહીં આવતા, નક્કી આપણે કોમેડી વિડીયો દરરોજ આવે, તમે જોઈ શકો. અત્યારે સવારે નાશો એનું મિત્રો એ કારણ છે તમે વિડીયો હતો નહીં એટલે અત્યારે કાંઈ કોમેડી વિડીયો શૂટિંગ કરી નહીં, એક પડ્યો હોય એ નાસી દેશે. આમાં નાખ્યો નહોતો એટલે યુટ્યુબમાં નાખ, આપણે ટાઈમ છે યુટ્યુબમાં વિડીયો નાખવાનો સાત વાગ્યાનો એટલે. અને બીજું તો આ છે ગામ. એ તમે કોમેન્ટ કરજો તો હું વ્લોગ કટિંગ કરી કરીને તમને કહીશ, એટલે અત્યારે મને યાદ છે એટલું કહું છું. બીજું તો આ ઝોંપો પણ નાખી ગયો છે ઓફિસે. અને બીજું તો મિત્રો વ્લોગની અંદર જોડ્યા રહો અને આપણે આગળ પણ એક વ્લોગ બનાવવાના છે. હા, અને ધમાકાદાર વ્લોગ આવવાનો છે હીરો. અને આપણે એક નવી કોમેડી વિડીયોની ચેનલની ચેનલ શરૂ કરવાની છે આપણે સંજયભાઈએ, એટલે રોલ કરે છે જે સંજયભાઈનો ટીમમાં, એમણે નવો ફોન લાવ્યો છે, એમના ફોનમાં પણ એક ચેનલ બનાવવાની છે વિડીયો બનાવવા માટે. તમે વ્લોગની અંદર સપોર્ટ કરજો. એટલે એમનો ફોનમાં પણ કોમેડી વિડીયો બનાવો અને સપોર્ટ કરજો. અને આપણા બધા સબસ્ક્રાઈબરને વિનંતી કે આ વ્લોગને તમારા દરેક મિત્રો જોડે શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અમારા ચેનલ હતી ડિલીટ થઈ ગઈ છે એટલે અમારે નવા સબસ્ક્રાઈબરની ખૂબ જ જરૂર છે. જે જોના હતા એ પણ અમારી એસબી પ્રધાન ચેનલ નવી છે, એને સબસ્ક્રાઈબ કરવા કરવા વિનંતી. અને એસબી પ્રધાન ના એ ડિલીટ થઈ ગઈ, એસબી પ્રધાન વ્લોગ હતી ચેનલ, એસપી ઓફિશિયલ વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જોઈ શકો છો ગાય જાય છે અને આ છે આંબો. તો મિત્રો તમે આ વ્લોગમાં સપોર્ટ કરશો તો આપણે વ્લોગ વિડીયો બનાવીશું અને દરરોજ વ્લોગ વિડીયો બનાવીશું. અને આપણે એક્ટરો અમને કમ પડે છે એટલે આપણે બીજા એક્ટરોને લીધા છે વિડીયોમાં, તો તમે અહીંયાને પણ સપોર્ટ અને કરજો અને અહીંયાને પણ તમે પસંદ કરજો. અહીંયાની કોમેડી પણ સારી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે કોમેડી વિડીયો આવશે અને સ્કૂલ પણ આપણે ખુલી ગઈ છે એટલે સ્કૂલ પણ ભણવા જવું પડશે, એટલે થોડાક હવે આવશે, એક દાડા ચડાવશે, એક દાડો આવશે, એક દાડો નહીં આવે, એવી રીતે આપણા વ્લોગ આવશે. પણ જો તમે સપોર્ટ કરશો તો ડેલી વ્લોગ નાખશું અને કોમેડી વિડીયો પણ દરરોજ નાખીશું. અને બે દાડા તો રેગ્યુલર કોમેડી વિડીયો આવશે. અને તો મિત્રો આપણો કાલે બર્થડે છે, તો તો તમે એનો પણ વ્લોગ બનાવવાનું થશે તો બનાવી નાખીશું આપણે ચોક્કસ મિત્રો. અને તમે કોમેન્ટ કરજો, કાલે બર્થડે છે એટલે આ વ્લોગ તો પમદાર નાખીશું અને કે કાલે અત્યારે રાતે એડિટિંગ થઈ જશે તો કાલે નાખીશું. અને હાથ કળા છે મિત્રો. બીજું તો શું મિત્રો, આજના વ્લોગની અંદર આટલું જ. મળી એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી. આપણો ભગોભાઈ જાહેરા. જોવા નહીં મિત્રો મને.